અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજા શહેરમાં વાવચોક નજીક આવેલ ખરક જ્ઞાતિની વાડી ખાતે બ્લડ ડોનેશન કેમ્પનો પ્રારંભ ધારાસભ્ય તેમજ શિવકથાકાર ભારદ્વાજ બાપુના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય કરી અને કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી. ભાવનગર જિલ્લાના તળાજા શહેરમાં ખરક જ્ઞાતિની વાડી ખાતે આજે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. ભાવનગર સરટી હોસ્પિટલના સહયોગથી કેમ્પનો પ્રારંભ થયો છે, જેમાં તળાજાના ધારાસભ્ય ગૌતમભાઈ ચૌહાણ તેમજ પ્રખ્યાત શિવકથાકાર અને આશુતોષ અન્ન ક્ષેત્રના વ્યવસ્થાપક ભારદાસ બાપુ સહિતના આગેવાનોની ઉપસ્થિતિમાં દીપ પ્રાગટ્ય કરી અને કાર્યક્રમની શરૂ- શરૂઆત કરવામાં આવી છે. આ કાર્યક્રમ આજે સવારે સાડા નવ વાગ્યે શરૂ થયો છે અને બપોરના ત્રણ વાગ્યા સુધી બ્લડ ડોનેશન કેમ્પ શરૂ રહેશે, જેનો વધુમાં વધુ લોકોએ લાભ લેવા અને બ્લડ દાતાઓએ રક્તદાન કરવા અપીલ કરવામાં આવી છે.
તળાજા શહેરના તમામ યુવાન મિત્રોને જણાવવાનું કે આજરોજ સમસ્ત ખરક સમાજ દ્વારા તેરમો ભવ્ય બ્લડ ડોનેશન કેમ્પનો પ્રારંભ થઈ ગયો છે. આપણા ધારાસભ્ય ગૌતમભાઈ ચૌહાણ અને શિવકથાકાર ભારદાસ બાપુએ દીપ પ્રાગટ્ય કરી આ કેમ્પને ખુલ્લો મૂક્યો છે. આજે તળાજા શહેરના તમામ યુવાન મિત્રોને વિનંતી કરું છું કે કેમ્પ આપણો ત્રણ વાગ્યા સુધી ચાલવાનો છે, તો ખૂબ બહોળી સંખ્યામાં આપ આવો અને આપના મિત્રોને બ્લડ દેવા માટે મોકલો એ વિનંતી કરું છું. અસ્તુ, ભારત માતા કી જય.